ન્યૂઝ આમોદની સમા ચોકડી પાસે ટ્રક ચાલકે બાઇકને ફંગોળતા બાઇક ઉપર સવાર માતાને પગમાં ફ્રેક્ચર સોળ પૈંડાવાળી રાક્ષસી ટ્રક માતાના પગ ઉપર ફરી વળી ઈજાગ્રસ્ત માતાને એકસો મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડાયા વધુ સારવાર અર્થે વડોદરા રિફર કરાયા બાઇક ચાલક દહેજથી નીકળી થવાડા જતા સમા ચોકડી પાસે અકસ્માત સર્જાયો આમોદ ચોકડી પાસે આજ રોજ સાંજે પાંચ કલાકે એક ટ્રક ચાલકે બાઇક સવારને અડફેટમાં લેતા બાઇક ઉપરથી પુત્ર માતા અને પુત્રી નીચે ભંગોડાયા હતા જેમાં માતાના પગ ઉપર ટ્રકનું પેંડું ફરી વળતા પગમાં ફ્રેક્ચર થયું હતું પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી હતી મળતી માહિતી મુજબ જંબુસર તાલુકાના થણાવા ગામના જયેશ ગોહિલ તેમની સગીરભાઈની પુત્રી અને માતા ભીખીબેન ગોહિલ તેમના કાકાને ત્યાં દશામાના વ્રતનું જા ઉજવણું કરવાનું હોય દહેજ ગયા હતા જ્યાંથી વ્રતનું ઉજવણું કરી પરત ફરતી વખતે સાંજે પાંચ કલાકે આ મોસમમાં ચોકડી પાસે એક ટ્રક ચાલકે જયેશભાઈની બાઇકને અડફેટમાં લેતા બાઇક ચાલક જયેશ ગોહિલ તેમની પુત્રી અને માતા નીચે ફંગોડાયા હતા જેમાં બાઇક ચાલક પુત્ર અને સગીર પુત્રનો આવાજ બચાવ થયો હતો જ્યારે 60 વર્ષીય માતાના પગ ઉપર રાક્ષસી ટ્રકના પૈડા ફરી વળતા તેમનો પગ ફ્રેક્ચર થઈ ગયો હતો જેથી તેમણે લોહી હાલતમાં જેમને એકસો આઠ મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે વડોદરા રીફર કરવામાં આવ્યા હતા આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી